વિછિયા તાલુકાના અજમેર ગામની પ્રાથમિક શાળામાં પંદરમી ઓગસ્ટની તાલુકા કક્ષાની શાનદાર ઉજવણી કરવામાં આવી. જસદણ વિછિયા તાલુકાના અંતરિયાળ ગામમાં આવેલું અજમેર કે જ્યાં અંદાજે બે હજારની વસ્તી ધરાવતું આ નાનું એવું ગામ આવેલું છે. અજમેર ગામમાં સ્વતંત્રતા દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટની તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નાના નાના ભૂલકાઓએ દેશભક્તિના ગીતો પર અભિનયના ઓજસો પાથરી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અને આ પંદરમી ઓગસ્ટના પાવન અવસરે વિછિયા તાલુકાના મામલતદાર પંચાલ સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરી ને દેશભક્તિના રંગે રંગાયા હતા. અને વિછિયા તાલુકાના પીએસઆઈ સરવૈયા સાહેબને પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું, તેમજ શ્રેષ્ઠ શિક્ષકો અને પોલીસને પણ પ્રમાણપત્રો અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મામલતદાર, પીએસઆઈ અને ટીડીઓ સહિતના મહાનુભાવોએ વૃક્ષારોપણ પણ કર્યું હતું. આ પંદરમી ઓગસ્ટના કાર્યક્રમમાં વિછિયા મામલતદાર રાજેન્દ્ર પંચાલ, ટીડીઓ, પીએસઆઈ સરવૈયા તેમજ તાલુકા પંચાયતના તમામ કર્મચારી તેમજ સરપંચ તેમજ ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દેશભક્તિના કાર્યક્રમ માણ્યો હતો. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
ઓકે સાહેબ.
આપણા ભારત દેશના અઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસના પર્વની તાલુકા કક્ષાની ઉજવણી વિછિયા તાલુકાના અજમેર ગામે પ્રાથમિક શાળા ખાતે રાખવામાં આવેલ હતી. આ પ્રસંગે માજી અજમેર ગામ પંચાયતના માજી સરપંચ શ્રી, હાલના વહીવટદાર શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, ચેરમેન શ્રી, એપીએમસી તથા ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહેલા હતા. તમામ લોકો તરફથી ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લેવામાં આવ્યો અને સારી રીતે વિદ્યાર્થીઓ દ્વારા છ થી આઠ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી અને ખૂબ આનંદ ઉલ્લાસપૂર્વક આ પર્વની ઉજવણી કરવામાં આવી.
તાલુકા કક્ષાએ પોલીસ અને કર્મચારીનું કંઈક સન્માન કરવામાં આવ્યું, શું કહેશો?
તેમજ તાલુકામાં વિવિધ અધિકારી શ્રી, કર્મચારી દ્વારા પોતાના કાર્યક્ષેત્રમાં વિશેષ કામગીરી કરી હોય તેવા અધિકારી કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા. તેમજ શાળા કક્ષાએ વિદ્યાર્થીઓ જે સારા ગુણથી ઉત્તીર્ણ થયા થયા હતા તેમને પણ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. ભારત
ત્યારબાદ કંઈક વૃક્ષારોપણ કંઈક કરવામાં આવ્યું,
ત્યારબાદ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો અને એક પેડ માં કે નામ એ થીમ ઉપર દરેક ગ્રામજનોને વૃક્ષારોપણ કરીને પર્યાવરણની જાળવણીમાં મદદ કરવા માટે અપીલ કરવામાં આવી.
કેટલાક લોકો ઉપસ્થિત રહ્યા છે સાહેબ?
અંદાજે પાંચસોથી છસો લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તમામ મિત્રોને
मार दो, मौत अंत है नहीं तुम।
ગડગડાટથી તેમની સાથે જોડાશું.